અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના નેજા હેઠળ panchmahal જિલ્લામાં પ્રથમવાર લોકમંગલ અને સમાજ હિતાર્થની ભાવના સાથે જરૂરિયાતમંદ દર્દીઓને પેથોલોજી લેબોરેટરીની સારવાર સેવા રાહત દરે મળી રહે તેવા શુભાશય સાથે પરિવાર લેબોરેટરીનો શુભારંભ કરાયો હતો, જેમાં જિલ્લાનું એકમાત્ર અત્યાધુનિક લેબ ટેસ્ટનું જાપાનીઝ ટેકનોલોજીવાળું મશીન વસાવવામાં આવ્યું છે. નોંધનીય છે કે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી પરિવાર લેબના શુભારંભ પ્રસંગે ખાસ વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી ગાયત્રી યજ્ઞ સાથે પરિવાર લેબનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે panchmahal જિલ્લામાંથી મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના સદસ્યો હાજર રહ્યા હતા.
આજે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય પરમવંદનીય માતાજીની કૃપાએ ગોધરામાં એક લેબની શરૂઆત કરી છે, જે લોકમંગલ ભાવનાર્થે, લોકોના સારા અર્થે, લોકોને અહીંયાથી સારો ઉદ્દેશ મળી રહે, સામાન્ય લોકોને પણ અહીંયાથી ઓછા ખર્ચે અને સારો એવો રિપોર્ટ પણ મળી રહે, એટલા માટે ગાયત્રી પરિવારે લોકમંગલની ભાવનાર્થે અને લોકોના હિતાર્થે એક લેબ શરૂ કરી છે. અહીંયા જાપાની ટેકનોલોજીના સારા એવા અહીંયા યંત્રોની પણ વ્યવસ્થા કરી છે. એટલા માટે આજનો એ શુભ દિવસ ગાયત્રી પરિવાર માટે ખૂબ આનંદ છે, આનંદ છે. અને શાંતિકુંજ હરિદ્વારથી આવેલા વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા આજનું ઉદ્ઘાટન પણ કરેલું છે. ખૂબ મોટી અને બહોળી સંખ્યામાં આજે આજુબાજુના વિસ્તારોમાંથી ખૂબ ભાવિકો અને ગાયત્રી પરિવાર panchmahal, દાહોદ અને મહીસાગર જિલ્લામાંથી સૌ પધારી અને આજે લેબનું અહીંયા ઉદ્ઘાટન કર્યું છે.
પરિવાર પેથોલોજી લેબોરેટરીનો મૂળ ઉદ્દેશ્ય સમાજના નબળા વર્ગના લોકોને ઉત્તમ ડાયગ્નોસ્ટિક સેવા અમે આપી શકીએ. બીજું કે ગાયત્રી પરિવાર દ્વારા આ એક પ્રથમવાર અમે લોકોએ આ એક્ટિવિટી ડાયગ્નોસ્ટિક ફિલ્ડમાં ઇનિશિયેટિવ લીધું છે, જેનાથી સમાજના નબળા વર્ગના લોકોને અમે ઉપયોગી થઈ શકીએ. પ્લસ આ લેબોરેટરીનો મૂળ ઉદ્દેશ્ય આમાંથી જે પણ આવક થાય એને અમે લોકો બીજા આગળના જે પ્રોજેક્ટો છે કે જેના હોસ્પિટલ, બીજી અન્ય રેડિયોલોજીકલ સેવાઓ અમે સમાજને પૂરી પાડી શકીએ, એ અમારો મૂળ ઉદ્દેશ્ય છે. બીજું કે જે પણ ચાર્જીસ છે એ પણ અમે સમાજના નબળા વર્ગના લોકોને પોસાય એવા રાખવાના છીએ, કે જેનાથી ઓછા પૈસામાં સચોટ નિદાન, કે જેમાં બાયોકેમિસ્ટ્રી એનાલાઇઝર છે અમારી જોડે ફ્યુજી ફિલ્મ જાપાનનું છે, પ્લસ એની મેનેજમેન્ટ સિસ્ટમ છે ને એ સોફ્ટવેર સિસ્ટમ પણ અતિ આધુનિક છે, કે જેનાથી લેબોરેટરીનો ટેસ્ટ જે થાય છે એ ડાયરેક્ટલી સોફ્ટવેર કનેક્ટેડ હોય છે, તો એ ટેસ્ટના બધા જ રિઝલ્ટો એ સોફ્ટવેરમાં જાય છે, જેનાથી હ્યુમનની કે ટેકનિશિયનની કોઈ પણ એરર થવાની કોઈ સંભાવના નથી. બીજું, અન્ય મશીનરી પણ અમે એક બ્લડ કાઉન્ટનો એક ઇક્વિપમેન્ટ છે જે સિસ્મેક્સ જાપાન છે, પ્લસ બીજું એક સેમી ઓટોમેટેડ મશીન લીધું છે, એ પણ હોરીબા કંપનીનું CA 60 biochemistry analyser છે. બીજું એક મશીન છે HbA1c, કે જેમાં 3 મહિનાનું સરેરાશ ગ્લુકોઝનું મેઝરમેન્ટ થાય છે. લેબોરેટરીમાં અત્યાધુનિક મશીનો દ્વારા અમે સમાજને અને જ્યારે દર્દીનો ક્રિટિકલ ફેઝ હોય ત્યારે અમે એકદમ ઝડપથી આ સેવા પ્રોવાઈડ કરી શકીએ. અને જ્યારે અમુક ટેસ્ટો એવા છે કે એકદમ ઇમરજન્સી કન્ડિશનમાં સૌથી ઝડપી નિદાન કરીને આપવાનું થાય તો એ અમે આપી શકશું, એ પરિવાર લેબોરેટરી બાહેધરી આપે છે.